દિક્કાલાદ્ય નવચ્છિન્નાનંત ચિન્માત્ર મૂર્તયે સ્વાનુભૂત્યેકમાનાય નમઃ શાંતાય તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો અમારો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી મિત્રો, આજે આપણે આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં વાત કરવાના છીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. પંચાંગ પ્રકરણની સાથે સાથે આપણા દિન વિશેષ વિશે વાત કરીશું. બાર રાશિના જાતકોના ક્યાં છે લેખાજોખા અને સાથે આજનો એક મહા ઉપાય. આજે બી ઇન્ડિયાના વિશેષ એક દર્શકનો પ્રશ્ન જે આવ્યો હતો અને મિત્રો એ જ પ્રશ્ન અનુસાર આપણે આજે વાત કરવી છે આપણા પંચાયતન વિશે. આપણી હિન્દુ વૈદિક સનાતન સંસ્કૃતિના ક્યાં એ મુખ્ય પંચાયતન પાંચ દેવતાઓ રહેલા છે અને એ પાંચ દેવતાઓની પૂજા અર્ચના દ્વારા આપણને કેવા ફળની પ્રાપ્તિ થવાની છે એના વિશે જ આપણે વાત કરવાની છે આજના આપણા આ કાર્યક્રમની અંદર. તો આપ પણ જોડાઈ જાઓ આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. ચોક્કસથી મિત્રો, કિસ્મત કનેક્શનની અંદર આજે આપણે વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. તો ક્રોધી નામનું આ સંવત્સર ચાલી રહ્યું છે અને એ ક્રોધી સંવત્સરની અંદર આજની તારીખ વિશે આપણે વાત કરીએ તો નવ સાત બે હજાર ને ચોવીસ એટલે કે નવમી જુલાઈ બે હજાર ચોવીસ વાર આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે મિત્રો. સ્થાપ્યમ સમાપ્યમ શનિ ભૌમ વાસરે મંગળવાર, શુભ વાર આજે મંગલ કરે સૌનું મંગલ એ ભાવથી મંગળવાર આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. આજની તારીખની સાથે સાથે આજની તિથિ વિશે આપણે વાત કરીએ તો અષાઢ શુક્લ તૃતીયા, અષાઢ માસ છે, શુક્લ પક્ષ છે અને વૃદ્ધિ તિથિ આજે બીજી ત્રીજ બતાવવામાં આવેલી છે મિત્રો. બે ત્રીજ આ મહિનામાં શુક્લ પક્ષમાં બતાવવામાં આવી, તો આજના દિવસે પણ એ ત્રીજ રહેલી છે. વાર મંગળવાર છે. આજના નક્ષત્ર યોગ અને કરણ વિશે આજે જો વાત કરીએ તો આજના દિવસે મિત્રો આશ્લેષા નક્ષત્ર પ્રાપ્ત થઈ રહ્યું છે. આજે જન્મેલા જાતકો અથવા જન્માક્ષરની અંદર કોઈ પણ જાતકોને આશ્લેષા નક્ષત્ર હોય ને તો ચોક્કસથી યોગ્ય બ્રાહ્મણો પાસે જઈ અને એ આશ્લેષા નક્ષત્રનું વિધાન, આશ્લેષા શાંતિ પ્રયોગ કરાવવો જોઈએ. કારણ કે એ આશ્લેષા નક્ષત્ર દ્વારા એના જે કાંઈ ચરણ રહેલા છે, પહેલું, બીજું, ત્રીજું અને ચોથું, એ ચાર ચરણ દ્વારા ભાઈ ભાંડુ છે, માતા પિતા છે, મોસાળ પક્ષ છે, પિતૃ પક્ષ છે, એના ઉપર ભાર રહેતો હોય છે. અને પામવા માટે થઈ અને દરેક જાતકોને આ આશ્લેષા નક્ષત્રની શાંતિ વિધાન કરવું એ ખૂબ જ આવશ્યક છે. તો આજના દિવસે આશ્લેષા નક્ષત્ર યોગ છે, ગરજ કરણ પ્રાપ્ત થઈ રહ્યું છે મિત્રો, અને એની સાથે સાથે સિદ્ધિ યોગ, સારામાં સારો યોગ એટલે કે સિદ્ધિ યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. ત્યારબાદ આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે વાત કરીએ તો બરોબર સવારે સાડા પાંચ વાગ્યાનો એટલે કે પાંચ અને ત્રીસનો આજનો સૂર્યોદય બતાવવામાં આવ્યો છે અને સાંજે સાત વાગ્યાને બાવીસ મિનિટનો સમય એ સૂર્યાસ્તનો સમય મિત્રો બતાવવામાં આવ્યો છે. આજની રાશિ વિશે તો વાત કરીએ ને તો આજે જન્મેલા જાતકો છે એમની રાશિ કર્ક રાશિ બતાવવામાં આવી છે, પરંતુ જે જાતકોનો જન્મ સમય સવારે સાત વાગ્યા અને ત્રેપન મિનિટ સુધીનો જન્મ સમય હોય ને એ જાતકોની આજે કર્ક રાશિ. ત્યારબાદ જન્મેલા જાતકો છે સવારે સાત અને ત્રેપન પછી જેમનો જન્મ થયો હોય, જન્મ થાય એમની રાશિ મિત્રો એ સિંહ રાશિ બતાવવામાં આવે છે. તો કર્ક રાશિના અક્ષરો ડ અને હ બતાવવામાં આવ્યા અને સિંહ રાશિના અક્ષરો મ અને ટ બતાવવામાં આવ્યા. તો મિત્રો આજે વાત કરી નક્ષત્ર યોગ, સૂર્યોદય, સૂર્યાસ્ત અને ચંદ્ર રાશિ, અને એની સાથે સાથે આજના દિવસે મિત્રો અભિજીત મુહૂર્ત વિશે વાત કરીએ તો સવારે અગિયાર વાગ્યાથી લઈ અને અઠ્ઠાવન મિનિટ, અગિયાર ને અઠ્ઠાવન મિનિટથી લઈ અને બાર અને ત્રેપન સુધીનો સમય એ અભિજીત મુહૂર્ત દિન વિશેષમાં મિત્રો બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ આજના દિવસે રાહુકાળ વિશે આપણે વાત કરીએ તો ત્રણ અને ચોપન એટલે કે બપોરનો સમય ત્રણ અને ચોપનથી લઈ અને પાંચ અને આડત્રીસ મિનિટ સુધીનો સમય એ રાહુકાળ બતાવવામાં આવ્યો છે મિત્રો. તો વિશેષતઃ આજના આ કિસ્મત કાર્યક્રમની અંદર આપણે આજના પંચાંગ પ્રકરણ વિશે વાત કરી, પંચાંગ પ્રકરણની સાથે સાથે દિન વિશેષ વિશે પણ આપણે વાત કરી મિત્રો. અને અત્યારે આપણે જોવા જઈએ તો ગુપ્ત નવરાત્રિનો સમય પણ ચાલી રહ્યો છે. તો એ ગુપ્ત નવરાત્રિ, આમ તો એવું કહેવાય કે અષાઢ મહિનો એ ખેડૂતો માટે શ્રેષ્ઠ મહિનો છે. અષાઢ મહિનાની અંદર કરેલી જે કોઈ વાવણી છે, કરેલી મહેનત છે ને, એ આગળના સમયમાં તમારા માટે રંગ લાવે. એમ મિત્રો સારા વિદ્વાનો છે, સારા ઉપાસકો છે, સારા અનુષ્ઠાન ધારકો છે, એની માટે થઈ અને અનુષ્ઠાનની વાવણી કરવા માટે પોતાના માટે પુણ્યનું ભાથું ભરવા માટેનો આ યોગ, આ સમય એ અષાઢ મહિનાની આ ગુપ્ત નવરાત્રિ બતાવવામાં આવી છે. ત્યારે આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન મિત્રો આપ પણ આ પુણ્યનું અને ફળનું ભાથું પ્રાપ્ત કરી શકો છો. મા ભગવતીના ચંડીપાઠનું પઠન કરાવો, કોઈ વિદ્વાન બ્રાહ્મણોને ઘરે બોલાવી પોતાની ફેક્ટરીમાં બોલાવો, નોકરીના વ્યવસાયના સ્થળ ઉપર બોલાવો અને ત્યાં મા ભગવતીના ચંડીપાઠનું પઠન બ્રાહ્મણોના મુખેથી કરાવો અને એ પઠનની જે કાંઈ વાઇબ્રેશન છે, એની હોરાઓ છે, એ આ દરમિયાન, આ સમય દરમિયાન ચોક્કસથી તમારા નોકરીના ધંધાના કે વ્યવસાયના સ્થાનની અંદર સફળતા અપાવવા વાળું બને. ઘરની અંદર મિત્રો તમારા કુલદેવીનો એક અખંડ દીવો આ નવ દિવસ દરમિયાન ચાલુ રાખો. ગુપ્ત નવરાત્રિ અત્યારે ચાલુ રહી છે, ત્યારે એ ગુપ્ત નવરાત્રિના અંગેભૂત માં ભગવતી આપણા દરેકનું કલ્યાણ કરે એક ભાવ બતાવવામાં આવ્યો. એ કંઈ ન થઈ શકે તો માતાજીના નવારણ મંત્રનો જપ પણ મિત્રો કરો ને તો પણ આપણને ફળની પ્રાપ્તિ થાય. બસ આ જ ફળ સાથે આપણે બાર રાશિના જાતકો વિશે પણ વાત કરવી છે. સર્વપ્રથમ મિત્રો આજની રાશિ મેષ રાશિ. મેષ રાશિ વિશે આપણે વાત કરીએ તો એવું કહેવાય કે મેષ રાશિના જાતકો માટે આજે ખર્ચાભર્યો દિવસ રહેવાનો છે. ત્યારબાદ નકામા ખર્ચ ન થાય એનું ખાસ ધ્યાન મેષ રાશિના જાતકોએ આજે ધ્યાન રાખવાનું છે. બિઝનેસ કરતા જે કોઈ લોકો હોય એને વિશેષ જોખમ લેખા જોખમ લેવાની આજે જરૂરિયાત નથી. ક્યાંક એવું નવું જોખમ તમે આજે લ્યો છો તમારા કારણે નુકસાનકારક એ બની રહે છે. બાળકો દ્વારા આજે નવા સમાચાર સાંભળવા માટેની એક ઉત્તમ તક, એક લાભ આજે મેષ રાશિના જાતકોને બની રહે છે. ત્યારબાદ બીજા રાશિ નંબરની વિશે વાત કરીએ તો વૃષભ રાશિ, જેના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે બ વ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે તન, મન અને ધનની અંદર વૃદ્ધિના યોગો જણાય છે. તમારા આર્થિક કે વ્યવસાયની અંદર કોઈ એવા હિત શત્રુઓ હોય, કોઈ એવા શત્રુઓ હોય તો સામો પક્ષ તમને આજે મજબૂત લાગે, જેમની સામે આજે તમારે સાચવવા ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. વિદ્યાર્થી વર્ગ માટે આજે સાચવવાનો દિવસ છે. તમારી કળામાં નિપુણતા યોગ્ય ભર્યો દિવસ આજે વિદ્યાર્થી વર્ગ માટે બતાવવામાં આવ્યો છે. ભવિષ્ય માટે થઈ અને તમારે પૈસાની બચત કરવા માટે આજે કોઈ કાર્ય કરવું હોય તો વૃષભ રાશિના જાતકો આગળ ભવિષ્ય માટે કરેલું રોકાણ એ તમને સારું ફળ અપાવી શકે છે. ત્રીજા નંબરની રાશિ વિશે મિત્રો વાત કરીએ, મિથુન રાશિ બતાવવામાં આવી, જેના અક્ષરો છે ક, છ, ઘ. મિથુન રાશિના જાતકો માટે આજે વાત કરીએ તો મધ્યમ દિવસ, અનુકૂળ દિવસ બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ પોતાના પરિવારજનો દ્વારા આજે વાદ વિવાદ ન થાય એના માટે થઈ મિથુન રાશિના જાતકોએ આજે શાંતિ રાખવાની છે. મધ્યાહન કાળ સુધીનો સમય શાંતિથી પસાર કરવાનો સમય બતાવવામાં આવ્યો છે. બપોર પછી કોઈ ટૂંકી યાત્રા, કોઈ ધાર્મિક યાત્રા, કોઈ પરિવારજન સાથે કોઈ બહાર જવાનો યોગ એ મિથુન રાશિના જાતકોએ આજે બની રહે છે. સાંજના સમયે શારીરિક સમસ્યા, પેટ કે માથાનો દુખાવો મિથુન રાશિના જાતકોને થઈ શકે છે. એના માટે ભગવાન ગુરુની ઉપાસના કરો, ચોક્કસથી એ પેટના લગતા કે માથાને લગતા રોગોમાંથી મુક્તિ મળતી જણાય.
ચોથા નંબરની રાશિ મિત્રો આવી રહી છે કર્ક રાશિ, જેના અક્ષરો આવે છે ડ અને હ. કર્ક રાશિના જાતકો માટે આજે વાત કરીએ ને તો રોજગાર મેળવવા માટે થઈને જે લોકો ભટકી રહ્યા છે, આમ તેમ આટા મારી રહ્યા છે, એમાં કર્ક રાશિના જાતકોને આજે પોતાનો રોજગાર મળવાની, નવો વ્યવસાય કે કોઈ નવી જગ્યાએ નોકરી મળવાની એક તક કર્ક રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહી છે. જૂની નોકરી કે જૂના વ્યવસાયમાં તમને કંટાળો આવતો હોય, તમારા માલિક હોય, તમારા બોસ હોય, વારંવાર તમને કટકટ કરતા હોય તો એને વિરામ આપી અને નવી જગ્યાએ તમારે નોકરી મેળવવી હોય ને તો આજે એવા યોગ બની રહ્યા છે. શેરમાં, માર્કેટમાં, મ્યુચ્યુઅલ ફંડની અંદર કોઈ રોકાણ કરવું હોય તો કર્ક રાશિના જાતકો આજે ચોક્કસથી એના અંદર રોકાણ કરો કે જેના દ્વારા તમને ઉત્તમ ફાયદાની પ્રાપ્તિ થાય. સિંહ રાશિના જાતકો માટે વાત કરીએ, જેના અક્ષરો આવી રહ્યા છે મ અને ટ. સિંહ રાશિના જાતકો આજે મધ્યમ ફળદાયી દિવસ પસાર કરવાનો છે મિત્રો. તમને આજે આકસ્મિક પૈસાની પ્રાપ્તિ થઈ શકે છે. કોઈ એવી જગ્યાએ પૈસાની લેવડ દેવડ કરી હોય તો આજના દિવસે કદાચ તમને એ તમારો રોકેલો પૈસો, ફાળવેલો પૈસો તમને પુનઃ પ્રાપ્ત થઈ શકે છે અને એ પૈસા પ્રાપ્ત થાય, નાણાં પ્રાપ્ત થાય, એના દ્વારા સિંહ રાશિના જાતકોને આજે ક્યાંક નકામો ખર્ચ પણ કરવો પડે એનો પણ યોગ છે. ધ્યાન રાખજો મિત્રો, આજે નકામો ખર્ચ તમારા માટે નુકસાન લાવી શકે છે. ત્યારબાદ મોટા વ્યવસાયકારો માટે આજે ખૂબ જ સાવચેત ભર્યો દિવસ પસાર કરવાનો છે. ક્યાંક મોટું રોકાણ કર્યું હોય તો એની અંદર ક્યાંક નુકસાનીનો વારો આવી શકે એવા યોગો પણ સિંહ રાશિના જાતકો માટે આજે બની રહ્યા છે. આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો, કન્યા રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે પ ઠ ણ. કન્યા રાશિના જાતકોના પ્રભાવની અંદર પોતાની માન અને કીર્તિની અંદર આજે વૃદ્ધિ થવાના યોગ છે. ક્યાંક કન્યા રાશિના જાતકોને આજે જસ મળવાના યોગો છે મિત્રો. જી હા, ઘણી બધી બહેનો કહેતી હોય છે કે અરે શાસ્ત્રીજી, અમે ઘણું બધું કામ કરીએ છીએ, અમારે ઘરનું કામ પણ કરીએ છીએ, અમે પરિવારનું કામ પણ કરીએ છીએ, આખો દિવસ અમે કામ કરીએ પણ અમને જસ મળતો નથી. પણ આજે કન્યા રાશિના દરેક જાતકોને એક જસ મળવાનું, કીર્તિ મળવાના યોગો બતાવવામાં આવ્યા છે. પરંતુ આ બધા જ યોગોને પ્રાપ્ત કરવા માટે કોઈની સાથે આજે કન્યા રાશિના જાતકોએ દલીલ નથી કરવાની. બસ મૌનમ સર્વાર્થ સાધનમ, આ મૌન જ તમારા જીવનમાં અને આજના દિવસે તમને કીર્તિ અને જસ અપાવવા વાળું તત્વ બનવાનું છે મિત્રો. ક્યાંક બોલીને આપણી બાજી ન બગડે ધ્યાન રાખવાનું છે.
આગળની રાશિ વાત કરીએ તુલા રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજે આવકમાં વૃદ્ધિ થતી જણાય. તમારા બાળકોના ભવિષ્ય માટે તમે આજે કોઈ પૈસાનું રોકાણ કરવા માંગતા હો તો તુલા રાશિના જાતકો ચોક્કસથી પોતાના બાળકો માટે થઈ અને આજે પૈસાનું રોકાણ કરજો. એ સારી તક અને લાભકારક આજે તુલા રાશિના જાતકો માટે બની રહે. આગળની રાશિ વિશે મિત્રો વાત કરીએ વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી બનવાનો છે. ભગવાન ચંદ્ર મહારાજ તેના ઉપર કામ કરે, તેના ઉપર આશીર્વાદ અર્પણ કરે એવો ભાવ. આજે કરેલું દરેક કાર્ય તમને મનવાંછિત ફળની પ્રાપ્તિ વૃશ્ચિક રાશિના જાતકોને ભગવાન ચંદ્રનારાયણ કરાવવા વાળા બને. કોઈ પણ કાર્ય કરો છો ને મિત્રો, તો એની અંદર આજે મન દઈને કાર્ય કરજો, ચિત્ત પ્રસન્ન રાખી અને કાર્ય કરજો, તો ચોક્કસથી એનું ફળ આજના દિવસે વૃશ્ચિક રાશિના જાતકોને સુચારું ભર્યું બની રહે. બપોર પછીનો સમય ખૂબ જ આનંદદાયક કન્યા વૃશ્ચિક રાશિના જાતકોને બતાવવા માટે આવ્યો છે અને એ ભોગવવા માટે મિત્રો સાંજના સમયે પરિવાર સાથે, બાળકો સાથે તમે સમય વ્યતીત કરજો, ચોક્કસથી આનંદની પ્રાપ્તિ થશે. ત્યારબાદ આગળની રાશિ ધન રાશિ વિશે વાત કરીએ. ધન રાશિના અક્ષરો આવી રહ્યા છે ભ, ધ, ફ, ઢ. ધન રાશિના જાતકો આજે આજનો દિવસ ખૂબ જ સાવચેતીથી, સમજદારીથી નીકાળવો પડે એવા એક યોગો છે. ક્યાંક ભાઈ ભાંડુ દ્વારા તમારી માલ મિલકતમાં ભાગ પડી શકે છે, માલ મિલકતનું વિભાજન થઈ શકે છે અને એ માલ મિલકતના વિભાજનની અંદર પારિવારિક પૈતૃક સંપત્તિમાંથી તમને નુકસાનીની ભીતિ પણ થઈ શકે છે. આવા યોગ ધન રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. તમારા સ્વભાવમાં આજે નમ્રતા લાવવાની જરૂર છે, કારણ કે સ્વભાવના કારણે ક્યાંક પરિવારમાં, ક્યાંક નોકરી ધંધા કે વ્યવસાયમાં આપણા આ વાણીના કારણે થઈને આપણે કંઈક ગુમાવવું પડે. ત્યારબાદ આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો તો મકર રાશિ આવે છે, જેના અક્ષરો છે મકર રાશિના ખ અને જ. મકર રાશિના જાતકો વિશે મિત્રો આજે વાત કરીએ તો આજનો દિવસ ફાયદાકારક બની રહેવાનો છે, કારણ કે મકર રાશિના જાતકોને આજે કોઈ સરકારી કાર્યની અંદર અપૂર્ણ રહેલું કોઈ કાર્ય સરકારી હોય ને તો એ રાજકીય કાર્ય, એ સરકારી કાર્ય આજે એને પૂર્ણતઃ એના અંદર લાભ મળવાના યોગો છે. એ અટવાયેલું સરકારી કાર્ય છે, કોઈ રાજકીય કાર્ય છે, એ પૂર્ણ થાય અને પૂર્ણ થવાની સાથે સાથે એને એના લાભો પણ આજે મકર રાશિના જાતકોને મળે એવા એક યોગો બતાવવામાં આવ્યા છે. પરંતુ આજના દિવસે મકર રાશિના જાતકોએ ખાસ સાચવવા જેવું છે કે તમારી સાથે ક્યાંક કોઈ છેતરપિંડી ન કરે.
કારણ કે આજે જોઈએ છીએ રાજકીય કાર્યોની અંદર, સરકારી કાર્યોની અંદર ખૂબ જ છેતરપિંડી થઈ રહી છે. તમને એવું લાગે કે મારું કાર્ય પૂર્ણ થયું, પરંતુ ક્યાંક તમે છેતરાણા ન હોય એનું ખાસ ધ્યાન રાખજો મકર રાશિના જાતકો. ત્યારબાદ આગળ આપણે વાત કરવી છે કુંભ રાશિ વિશે. મિત્રો, કુંભ રાશિના અક્ષરો આવી રહ્યા છે ગ, સ, સ, સ. કુંભ રાશિના જાતકો માટે આજે એવું કહેવાય કે પરેશાની ભર્યો દિવસ. મન તમારું પ્રતિકૂળ રહે, મન વ્યાકુળ રહે, બેચેની છે, અશાંતિ છે, આવો અનુભવાય. કારણ કે ચંદ્ર આજે વિરુદ્ધ દિશામાં ચાલે છે. ચંદ્ર એ મનનો કારક છે, ચંદ્ર એ શીતળતા પ્રદાન કરવા વાળું છે, પણ જ્યારે વિરુદ્ધ દિશામાં હોય ને, પ્રતિકૂળ હોય ને, ત્યારે મિત્રો શાંતિ રાખવી જોઈએ. આજે મન તમારું અશાંત હોય, કોઈ જગ્યાએ તમે જાઓ તો ત્યાં તમને બેચેની અનુભવાય, પરંતુ બપોર પછીનો સમય એ જ પ્રકારે તમને ખુશીઓથી ભરપૂર કરે એવો યોગ કુંભ રાશિના જાતકો માટે બનાવવામાં આવ્યો છે. માલ મિલકત સંબંધી કોઈ સમસ્યાઓ હોય તો એને બપોર પછીના સમયે એ સમસ્યાની અંદર અંત આવી શકે એવા એક યોગો બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ શારીરિક સમસ્યાઓનો આજે કુંભ રાશિના જાતકોએ સામનો કરવો પડી શકે છે. મનથી જ્યારે વ્યક્તિ અશાંત હોય ને ત્યારે આ બધી તકલીફ થાય મિત્રો. એટલે શારીરિક સમસ્યાઓ પણ કુંભ રાશિના જાતકોને આવી શકે છે, પણ ભગવાન ચંદ્રનું આયોજન, ભગવાન ચંદ્રનું અનુષ્ઠાન કરો તો ચોક્કસથી એમાંથી ફળની પ્રાપ્તિ થાય. અંતિમ રાશિ મીન રાશિ વિશે વાત કરીએ, જેના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે દ, ચ, જ, થ. મીન રાશિના જાતકો માટે આજે સામાન્ય દિવસ બતાવવામાં આવ્યો છે. કોઈ ઈજા કે અકસ્માત દ્વારા આજે તમને કંઈક નુકસાની થઈ શકે છે. પડવાથી કે વાગવાથી કોઈ ઈજા થાય, કોઈ આકસ્મિક યોગ બને અને એના દ્વારા તમને નુકસાન થાય એવો મીન રાશિના જાતકોને આજે યોગ છે. એટલે ડ્રાઇવિંગ કરતી વખતે, વાહન ચલાવતી વખતે સંભાળીને સાવચેતીથી મીન રાશિના જાતકો આજે વાહન ચલાવવાનું છે. ક્યાંક તમારું અભિમાનના કારણે તમને હાનિ પહોંચે, અભિમાનના કારણે તમને ક્યાંક ઈજા થાય એવું પણ બની શકે છે. એટલે એના કારણે થઈને પણ તમે પરેશાન રહો એવો પણ એક યોગ છે. પરંતુ આ બધામાંથી આપણને ભગવાન બુધ, આજે મીન રાશિના જાતકોએ ભગવાન બુધની આરાધના કરો અને એ વાણી આપણી સાફલ્યતાવાળી બનાવે એવો એક યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. ત્યારે આજના આપણા આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં આપણે વાત કરી મેષથી લઈ અને મીન રાશિના દરેક જાતકો કે જેના આજે કઈ રાશિના જાતકોને કેવા રહેવાના છે લેખાજોખા, કઈ રાશિનું ચમકવાનું છે કિસ્મત અને કઈ રાશિના જાતકોએ ખાસ આજના દિવસે ધ્યાન રાખવાનું છે. એની સાથે સાથે મિત્રો આજે વાત કરીએ આપણા એક ધાર્મિક ઉપાય વિશે. તો આગળ જ મેં વાત કરી કે આજનો આપણો આ ધાર્મિક વિષય છે પંચાયતનની મહાપૂજા.
મિત્રો, આપણા વૈદિક હિન્દુ સનાતન સંસ્કૃતિની અંદર મુખ્યતઃ આપણા પાંચ દેવની પૂજા બતાવવામાં આવેલી છે અને એ પંચાયતન દેવની પૂજા છે ને મિત્રો, આપણું જે આ શરીર બનેલું છે પંચતત્વનું, એ પૃથ્વી, જળ, વાયુ, તેજ અને આકાશ, એ પંચતત્વના અધિપતિ મિત્રો આ બતાવવામાં આવ્યા છે. અને એ જ આપણે આપણા શરીરની જ પૂજા કરી રહ્યા છીએ. પણ ક્યાંક આજના સમયમાં, આધુનિક સમયમાં આપણે આ પંચાયતનને સાઈડમાં અલગ મૂકી અને આપણે ક્યાંક બીજા દેવતાઓને પકડ્યા છે, બીજા સંપ્રદાયમાં આપણે ચાલ્યા ગયા છીએ. મિત્રો, પાછો આવવાનો સમય છે, આગળ જતા ખૂબ જ આપણને આ નુકસાન ભર્યું રહેવાનું છે. ત્યારે મૂલતઃ આપણી સંસ્કૃતિ અને આપણા પંચાયતન દેવને પકડવાનો સમય છે મિત્રો. એમાં સર્વપ્રથમ મિત્ર બતાવવામાં આવ્યા ભગવાન ગણેશજી. ગણેશ છે ને એ આપણી પૃથ્વી તત્વના અધિપતિ બતાવવામાં આવ્યા, ત્વમ મૂલાધાર સ્થિતોસી નિત્યમ. ત્યારબાદ બીજા નંબરની અંદરમાં શક્તિ માં દુર્ગા. આપણા જે કોઈ કુલદેવી હોય મિત્રો, અમુક સંપ્રદાયમાં કુલદેવીને પણ નથી માનતા. અરે વંશ રક્ષા કરીમ દેવીમ કુલદેવીમ પ્રપૂજયેત. હે, કુલદેવી હશે તો તમારે વંશની રક્ષા થશે, બાકી તમારા વંશમાં તાળું મારવાનો વારો આવશે. આ સ્વયં પ્રમાણમાં કુલદેવી કહે છે. એટલે બીજા નંબરની અંદરમાં ભગવતીમાં કુલદેવી, પછી એ દુર્ગા હોય તોય ભલે, એમાં બહુચર હોય તોય ભલે, એમાં ચામુંડા હોય તોય ભલે, એ દરેકના એક કુલદેવી હોય છે. કારણ કે શક્તિ તત્વ, તેજ તત્વનું પ્રમાણ બતાવવામાં આવ્યું મિત્રો. ત્યારબાદ ભગવાન લક્ષ્મીનારાયણ જલ તત્વના અધિપતિ છે. આપણા ઉદરની અંદર પાણી વધે તો પણ તકલીફ અને ઘટે તો પણ તકલીફ. ભગવાન સૂર્ય આદિ નવગ્રહો છે એ વાયુ તત્વના અધિષ્ઠાતા છે. શરીરમાં કફ, પિત્ત અને વાયુ બને એ વધારે થાય એટલે રોગોનું પ્રમાણ થાય. અને અંતે મસ્તકની અંદર મિત્રો આકાશ તત્વ બતાવવામાં આવ્યું અને એના અધિષ્ઠાતા એ દેવાધિદેવ ભગવાન મહાદેવ છે. તો મુખ્યતઃ મિત્રો આ પંચાયતનની જ મહાપૂજા બતાવવામાં આવી છે. તો આપ પણ આ ગણેશથી લઈ અને ભગવાન શિવજી સુધીના આ પંચાયતનની પૂજા દ્વારા જ આપણા પંચતત્વનું, આ પંચતત્વના પિંડાનું આપણે રક્ષણ કરીએ એવો એક ભાવ આપણા આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં આપણે જાણ્યો. આપને પણ મનની અંદર કોઈ એવા પ્રશ્ન મૂંઝવતા હોય, કોઈ એવા સવાલો હોય, કોઈ ધાર્મિક સવાલો હોય, ઘરને લગતી કોઈ સમસ્યાઓ હોય, કોઈ પુરાણને લગતા પ્રશ્નો હોય તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો. યોગ્ય માહિતી આપણે આદાન પ્રદાન કરીશું એવા ભાવ સાથે આજના આપણા આ કાર્યક્રમ આ કિસ્મત કનેક્શનમાં બસ આટલું જ. પુનઃ આ જ વિષય અને આ જ કાર્યક્રમ અને આ જ ચેનલમાં આપણે સાથે મળતા રહીશું. ત્યાં સુધી ઓમ નમઃ શિવાય.